Ganesh ગોંડલના તહેવારો એટલે કે જન્માષ્ટમી અને સાતમ આઠમ જેલમાં જ જશે. જૂનાગઢની સેશન કોર્ટ દ્વારા આજે જામીન અરજી બાબતે ચુકાદો આપવાની શક્યતાઓ હતી, પણ હવે કોર્ટ 27 ઓગસ્ટે જામીન બાબતે ચુકાદો આપશે. હવે બચ્યા 3 દિવસ, એટલે કે નાગપંચમી, રાંધણ છઠ અને જન્માષ્ટમીના દિવસો. એટલે કે જ્યાં સુધી 27 તારીખ ના આવે અને કોર્ટ નક્કી ના કરે ત્યાં સુધી ગણેશ જાડેજાને જેલમાં દિવસો કાઢવા પડશે. સંજય સોલંકીના વકીલે શું આર્ગ્યુમેન્ટ કરી તે પણ વાત કરીએ. તેના પહેલા તમને જણાવી દઈએ કે જૂનાગઢના દલિત યુવાનનું અપહરણ કરી, નિવસ્ત્ર કરીને વિડીયો બનાવી મારી નાખવાનો પ્રયાસ કરવાના ગુનામાં જેલમાં રહેલા ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની જામીન અરજી અંગે અદાલત આજે ચુકાદો આપે તેની શક્યતા હતી. સંજય સોલંકીના વકીલે જે આર્ગ્યુમેન્ટ કર્યા હતા તેની વાત કરીએ તો વકીલે અલ્પેશ ઢોલરિયાની વાત કરી હતી અને કોર્ટમાં અરજી કરીને ટાંકવામાં આવ્યું હતું, જેમાં અલ્પેશ ઢોલરિયા ગણેશ ગોંડલના જામીન વિશે વાત કરી રહ્યા હતા કે 2-3 દિવસમાં જામીન મળી જશે અને વિડીયો પણ વાયરલ થયો હતો. અને સાથે સાથે આ કેસમાં પોલીસે પણ વાંધા અરજી કરી છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે પોલીસને ગણેશ જાડેજાના રિમાન્ડ નહોતા મળ્યા અને તેમની પૂછપરછ જેલમાં કરી હતી, જેથી હજુ ઘણા પુરાવાઓ નથી મળ્યા. મોબાઈલ અને ગનનો જે ઉલ્લેખ ફરિયાદમાં થયો છે તે બંદૂક પણ હજુ પોલીસને નથી મળી એવી પોલીસે પણ વાંધા અરજી કરી છે. એટલે કે પોલીસનું પણ એવું જ કહેવું છે કે ગણેશ ગોંડલને અત્યારે જામીન ના આપવામાં આવે. હવે કોર્ટ ડિસિઝન કરશે અને જોવાનું એ રહ્યું કે 27મી ઓગસ્ટે પણ ગણેશ ગોંડલને કોર્ટ જામીન આપે છે કે નહીં. વિડીયોને લાઇક કરજો, જેથી આવનારી તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અને તમે આખી મેટર વિશે શું જાણો છો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.